જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ. હું વૈધ ચંદુભાઈ ચલાળીયા, મારો અનુભવ ચેનલ ભાવનગર. તો આજે મન વિશે થોડુંક સમજીએ. મન એટલે શું અને એને સમજવાનું છે મનથી જ. તે મનને મનથી જ સમજવાનું છે. જેમ લોઢું લોઢાને કાપે એમ. તો મારી જ્યાં સુધી સમજણ છે ત્યાં સુધી મન એટલે એક ઉદાહરણ તરીકે તમને સમજાવું. તમારે માનવું ન માનવું એ ફરજિયાત નથી, કારણ કે તમે સ્વતંત્ર છો. જ્યારે તમને સમજાય ત્યારે સમજવું. તો એક ઉદાહરણ તરીકે મન એટલે શું? પાદરું હું કહી દઈશ કે ભાઈ મન જેવું કંઈ છે જ નહીં, તો તમે અગાઉ જે કથાકારો, જે સંતો, જે શાસ્ત્રો એની અંદર જે સાંભળેલું હશે એટલે તમને તરત માન્યામાં નહીં આવે. પણ પ્રથમ એ બધું પણ જરૂરી છે, કારણ કે આ જે સંસારની જે રચના થઈ છે એમાં એ જરૂરી હશે સંસારને ચલાવવા માટે. એટલે શાસ્ત્રોમાં મન વિશે ઘણું બધું લખેલું છે. તો મન એટલે જે રીતે સૂર્યનો ઉદય થાય છે, સૂર્ય ઉદય થતાં એના જે કિરણો આ ધરતી ઉપર આવે છે, મકાન ઉપર પડે, ધરતી ઉપર પડે, ઝાડવા ઉપર પડે, પછી કિરણો કહો કે પ્રકાશ કહો કે તેજ કહો, સૂર્યનો ઉદય થતાં એમાંથી જે કિરણો, જે પ્રકાશ, જે તેજ જે નીકળે છે એ જ રીતે આત્મામાંથી મન, મ અને ન એ બે અક્ષરો અને એને ભેગું કરવાથી, બે અક્ષરો ભેગા કરવાથી એક શબ્દ થયો. તો આત્મામાંથી જે નીકળેલા બે અક્ષર નીકળ્યા છે તો બાવન, પણ એમાંના બે અક્ષર ભેગા કરવાથી શબ્દ થયો એટલે એ મન થયું. તો જેમ સૂર્યના કિરણો ધરતી ઉપર પડે છે તો સૂર્યના કિરણો નથી દેખાતા, ધરતી ઉપર પડે તો ધરતી દેખાય છે, મકાન ઉપર પડે તો મકાન દેખાય છે, ઝાડવા ઉપર કિરણો પડે તો ઝાડવા ઉપર દેખાય છે. પણ એ જે કિરણો છે, જે પ્રકાશ છે, એ પ્રકાશ દેખાતો નથી. એ જ રીતે મન છે, પણ જેમ જે સૂર્ય અસ્ત થતા જે પ્રકાશ એની અંદર વિલીન થઈ જાય છે, એમ સમર્થ સદગુરુ મળે આપણને, કોઈ એવા સમર્થ સદગુરુ મળે ત્યારે આજે મ અને ન બે અક્ષર અને એક શબ્દ એ વિલીન થઈ જાય છે. સમર્થ સદગુરુ થકી વિલીન થાય છે. એટલે વિલીન થાય એટલે એ મ અને ન બે અક્ષર મટી નથી જતા, મન શબ્દ મટી નથી જતો, પણ ખરેખર મન શું છે એની ખરેખરી ઝાંખી થઈ જાય, સમજણ આવી જાય. બીજું આગળ જો ચર્ચા કરીએ તો આગળ આપણે સાંભળ્યું હશે, હવેની જે ચર્ચા છે એ વધારાની છે. કદાચ આવા પ્રશ્નો ઉઠે તો કે ભાઈ એવું પણ કીધું છે કે મન બે છે, એક જાગૃત અને એક સુષુપ્ત.
અને મનની ગતિ જેટલી ગતિ કોઈની નથી, આવું કહે છે. તો કેમ કે ભાઈ મનની ગતિ એટલી બધી છે કે તમે ખાલી આમ વિચારો, મનમાં વિચારો કે અમેરિકા, એટલે તમારું મન એટલી સ્પીડમાં અમેરિકા પહોંચી ગયું, આવું કે સમજાવવા માટે. તો અમેરિકા પહોંચી ગયું મન, તો મન એવું થયું ને કે ભાઈ આ શરીરમાંથી મન બહાર જઈ શકે એવી વસ્તુ છે. જો બહાર જઈ શકે એવી વસ્તુ હોય મન, તો સ્થૂળ કહેવાય. સૂક્ષ્મ તો એ બહાર જઈ શકે. પણ મારી સમજણ પ્રમાણે આપણે મનમાં જે કલ્પના કરીએ કે અમેરિકા અમેરિકા, તો એ આપણા મનની અંદર જ એક અમેરિકા ઊભું થાય છે, આપણી અંદર જ થી. એ ત્યાં નથી જતું. મારી સમજણ છે ત્યાં સુધી કે આપણી અંદર જ એની કલ્પના થાય છે. જે રીતે એક સમજવા માટે આપણે મકાન બનાવવું છે તો કોઈ એન્જિનિયર પાસે આપણે જઈએ કે અમારે આ બસો વારનો પ્લોટ છે, એમાં અમારે મકાન બનાવવું છે. એટલે એન્જિનિયર પહેલાં મનમાં એ પ્લાન તૈયાર કરે કે અહીંયા રસોડો આવશે, અહીંયા બેડરૂમ આવશે, અહીંયા ફલાણું આવશે, અહીંયા ઢીકડો આવશે, એ મનમાં તૈયાર કરે. પછી એક કાગળમાં પેનથી બનાવે અને બતાવે આપણને, આપણે પાસ કરીએ કે હા. પછી ત્યાં ખોદકામ થાય, કડિયાને લાવે, સિમેન્ટ કાંકરી આ લાવી અને આખું મકાન એ બસો વાર જગ્યામાં ઊભું કરે. એ જ રીતે આપણે કોઈ પણ મનમાં મુંબઈ, સુરત, અમેરિકા, લંડન જે કાંઈ જે કલ્પના કરીએ એ આપણી અંદર જ ઊભી થાય છે. મન બહાર જવાવાળી વસ્તુ નથી. આપણને બે અક્ષર અને એક શબ્દરૂપી આપણે જ્યારે બાળક હતા ત્યારે આપણને એ આપણામાં નાખવામાં આવેલી વસ્તુ છે. મન એવું છે એમ. એ પહેલાં આપણી પાસે હતું નહીં. જ્યારે આપણે માતાના ઉદરમાં હતા ત્યારે આપણે આપણને કંઈ ખબર હતી નહીં, ક ખ ગ ઘ ની. પણ આપણો જ્યારે જન્મ થયો, જેમ જેમ મોટા થયા એમ આપણને ક ખ ગ આવું બધું આપણામાં નાખવામાં આવ્યું. જે રીતે આપ સૂર્યમાંથી જે કિરણો બહાર નીકળે છે એમ આપણાની આપણામાં મન કહેવાથી આપણામાં બહાર આપણે નીકળ્યું, આપણે મનને માની લીધું. પણ હજી થોડુંક મને એવું લાગે છે કે જ્યારે આપણે માતાના ઉદરમાં હતા ત્યારે આપણે પરમ આત્મા જ હતા. આપણે જ્યારે માતાના ઉદરમાં હતા ત્યારે પરમ આત્મા જ હતા. આપણે બહાર આવ્યા પછી આપણને જે અક્ષર જ્ઞાન આપ્યું અને આ સંસારની અંદર રહેવા કારવાની જે કાંઈ શિખામણ આપી, જે કાંઈ જ્ઞાન આપ્યું, જે સમજણ આપી, એટલે આપણે આત્મા થયા. પછી જીવ કહે છે કે જીવ થયો. પણ એ પહેલાં મને એવું લાગે છે, કારણ કે આપણને તમે જોજો, બાળક પાંચ છ વર્ષ સાત વર્ષનું હશે ને ત્યાં સુધી ગમે એનું બાળક હશે, આપણને ગમશે જ તે. શું કામ? એ નિર્દોષ છે. જેમ જેમ આપણે મોટા થતા જઈએ એમ આપણામાં દોષો આવતા ગયા, એમ આપણને માણસ માણસને ગમતો નથી, કારણ કે દોષ દેખાય છે. એની અંદર નિર્દોષ જે પરમાત્મા છે એ નથી દેખાતો. એટલે તો મારી આ સમજણ છે કે મન બે અક્ષર અને એક શબ્દ છે. સમર્થ સદગુરુ મળ્યા પછી જે જ્ઞાનનો પ્રકાશ થાય ત્યારે આ ખરેખરી સમજણ આવે. મન મરી જાય, એને મન મરી જ જાય એવું કીધું. મળી જાય, મરી જાય કે મળી જાય.
ત્યારે શું થાય? મન મળી ગયા પછી અથવા મરી ગયા પછી કોઈ પણ વસ્તુ આપણે જમવા બેસીએ, એક સામાન્ય વાતો કરીએ અને મન ઓછા વત્તા મળે અથવા મરે ત્યારે આપણે જમવા જઈએ, કંઈ પણ જમીએ તો જે કંઈ આવ્યું હોય ખાવામાં, થાળીની અંદર જે કંઈ આવ્યું હોય એ ખાટું, ખોરું, તીખું કે આમાં આ વાસ આવે છે કે આ આવું છે, આ તેવું છે, એ કર્યા વગર જો આપણે જમી લેતા હોઈએ તો સમજવાનું કે આપણું થોડા ઘણા અંશે મન મરેલું છે. એ જ રીતે કપડાં લત્તા વ્યવહારમાં પણ જો જે હશે તે ચાલશે, આ ન હોય તો ન ચાલે, આ હોય તો મને મજા આવે, એવું બધુંય ન થાય તો સમજવાનું કે આપણું મન થોડા ઘણા અંશે મરેલું છે. વિશેષ વળી પાછું ક્યારેક સદગુરુ મહારાજ ઉજાડશે ઉજાડશે આ, ત્યારે પાછા ફરી વખત આ મીડિયાના માધ્યમથી મળશું. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ.
આગળના વીડિયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.